દિયોદર તાલુકાની ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું. ગામડામાં મતદારોમાં મતદાનને લઈ જોવા મળ્યો અનેરો ઉત્સાહ. ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસને લઈ બનાસકાંઠા જિલ્લામાં આજે કુલ ત્રણસો બાવીસ ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે સાત વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી મતદારોએ લોકશાહીના ભાગરૂપે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જેમાં ત્રણસો બાવીસ પંચાયત પૈકી ત્રણસો ત્રણ ગ્રામ પંચાયત સામાન્ય તથા ઓગણીસ ગ્રામ પંચાયત ખાતે પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસને લઈ દિયોદર તાલુકામાં મતદારોમાં મતદાનને લઈ ભારે ઉત્સાહ જોવા મળી આવ્યો હતો. રવિવારે દિયોદર તાલુકાની ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે પણ લોકો મતદાન કરવા આગળ આવ્યા હતા. ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી લઈ મતદારોમાં અનેરો આનંદ જોવા મળી આવ્યો હતો. મતદારો વહેલી સવારથી મતદાન કેન્દ્ર પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું હતું. દિયોદર તાલુકા સોની, વડિયા, નવાપુરા, ગોદા, સરદારપુરા, ધનકવાડા ગ્રામ પંચાયત બેઠક પર રસાકસીભર્યો માહોલ જોવા મળ્યો હતો. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ દિયોદર પોલીસ તંત્ર દ્વારા મતદારોને મદદરૂપ થઈ મતદારોમાં ઉત્સાહ વધાર્યો. બીજી તરફ વહીવટીતંત્ર પણ ખડે પગે રહ્યું હતું, જેમાં દિયોદર તાલુકામાં ત્યાસી પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન થયું છે. Bureau report, Pradeep Vaghela.
ભંગી હેતલબેન શંકરભાઈ, અમે પ્રથમ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વોટિંગ આપવા આવ્યા છો, એનો અમને બહુ જ ઉત્સાહ છે. એ અમારી ગામનો વિકાસ થાય એવી અમને લાગણી છે.
શાલિગામમાં ઉજાઈ રહી છે, એમાં સારો માહોલ છે અને એમાં સારી રીતે કામ કરવાનું છે અને જે આપણાથી બને એટલે નવા કામ લાવીશું. અને એમાં ઘરથી ઊભા છે ધર્મપત્ની, જે ગામ લોકો કહે છે એમાં સારો માહોલ છે અને આપણને વિજય બનાવવાની તકેદારી આપેલી છે. બસ એટલે આપણા.
સવારે સવારથી સોની ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીની શરૂઆત થઈ. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ચૂંટણી ચાલુ થઈ છે. મારા પિતાશ્રી ભગવાનભાઈ કાનજીભાઈ ભેદુએ સરપંચ પદની ઉમેદવારી નોંધાવી છે. ગામ લોકોને સંપૂર્ણ ભરોસો છે કે વિકાસના કામો આગળ વધારીશું. જે પ્લોટ જેમને પ્લોટ નથી, ઘર વિહોણા છે, તેમને ઘર વિહોણાઓને ઘર આપીશું, પ્લોટ નહીં એમને પ્લોટ આપીશું. તેમજ સરકારશ્રીની દરેક યોજનાઓ સામાન્યમાં સામાન્ય નાગરિક સુધી પહોંચાડવાની અમે પ્રયાસો કરશું અને એમાં અમને સફળતા મળશે. લોકોને પણ અમારા ઉપર ભરોસો છે, વિશ્વાસ છે અને અમને ભારી બહુમતીથી જીતાડશે તેવી આશા પણ છે.
ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલુ છે. અમારે ઘરથી ચૌધરી રમીલાબેન જગદીશભાઈ ચૂંટણી લડી રહ્યા છે અને ગામની અંદર હાલ સિત્તેર ટકા મતદાન થઈ ગયું છે. એક વાગ્યાનો ટાઈમ છે. ચૂંટણીનો માહોલ હાલ સારો છે અને અમે વિજેતા બનીશું. ગામ લોકોનો બહુ સાથ સહકાર છે. અમે વિજેતા બનીશું અને ગામના સારા વિકાસના કામો કરીશું અને જે અધૂરા કામો છે તે અમે પણ પૂરા કરીશું.